એક કાલ વિરમગામ ટાઉનમાં એક બનાવ બન્યો હતો લક્ષ્મી પેટ્રોલ પંપ પાસે એમાં જે એક નરેશ જયસંગભાઈ ચાવડા કરીને એક પ્રાઇમરી સ્કૂલના ટીચર હતા કેબીસા બી સ્કૂલમાં ટીચર હતા એમની એમની એમનો મર્ડર થયેલો છે એ મર્ડરમાં ત્રણ આરોપી છે એ ત્રણો આરોપી આઈડેન્ટિફાઈડ છે એને ત્રણો આરોપીઓની શોધગોળમાં અત્યારે અમારી એલસીબી એસઓજી અને તમામ ટીમો લાગેલી છે એને વહેલા એનો ફળદાયક રિઝલ્ટ મળે એને માટે અમારી તમામ પ્રકારની જે તજવીજ ચાલુ છે આ જે મરણ જનાર જે છે આ મરણ જનાર છેલ્લા સાત આઠ મહિનાથી મરણ જનારનું નામ નરેશ જયસંગભાઈ ચાવડા છે એ છેલ્લા સાત આઠ મહિનાથી એક લેડી લેડી જોડે પ્રેમ પ્રસંગમાં હતા અને એની જોડે મૈત્રી કરારમાં હતા અને અહીંયા વિરમગામમાં ભાડુઆત રીતે રહેતા હતા ઓર આ લેડી પણ પરિણિત હતી અને જે મરણ જનાર છે એ પણ પરિણિત હતા અને આ એનો મનદુખ રાખીને લેડીના હસબેન્ડ અને એના એક પેટ્રોલ પંપમાં એક પાર્ટનર જે છે એના પાર્ટનર અને એના એક ઓર બીજા એના સગા જે છે એ ત્રણો મળીને એ મર્ડર નીપજાવ્યો હતો એ એક બેલોનો ગાડી લઈને આવ્યા હતા ઓર એને પાસે જે હથિયારોમાં લાકડી અને લોખંડનો એક સળિયો હતો અને અત્યારે જે ત્રણોની શોધગોળમાં અમારી જુદી જુદી ટીમો લાગેલી છે જે આઈડેન્ટિફાઈડ આરોપી જે છે એ કલાભાઈ હીરાભાઈ ગોહિલ અજીત ખેંગારભાઈ ગોહિલ અને જયસિંગ ઉર્ફે ગોકાભાઈ રામભાઈ કટારિયા એ ત્રણો શંખેશ્વર પાટણના રહેવાસી છે જે મરણ જનાર છે એ પણ સુરેન્દ્રનગરના પાટડી જિલ્લાના છે પણ અહીંયા વિરમગામમાં પ્રાઇમરી ટીચર ત્યાં કામ કરતા હતા મળેલું છે કે જે આરોપી અને જે ફરિયાદી જે છે મરણ જનાર જે છે નરેશ ચાવડા એને જેને જોડે મૈત્રી કરાર હતા એમનો એમનો દીકરો અને જે મરણ જનાણની દીકરી એને જોડે સગાઈ એની સગાઈ થયેલી હતી લગભગ દોઢે વર્ષ પહેલા અને એને આધારે એકબીજાને પરિચયમાં આવ્યા હતા પછી એને વચ્ચે પ્રેમ પ્રસંગ થયો એને છેલ્લા સાત આઠ મહિનાથી એકબીજાને સાથે લેવીનમાં રહેતા હતા આ દરમિયાન નાના મોટા ઝઘડા કે સામાજિક સમાધાન કરવાનો પ્રયત્ન થયા હતા તો એ જે છે અત્યારે અમે અત્યારે અમારી બધી ટીમો જે છે આરોપીઓને પકડવામાં લાગેલી છે અને જયારે આરોપી મળશે અને જે ફર્ધર તપાસમાં જે વસ્તુ આવશે એનાથી ખબર પડશે કે જો એના કઈ રીતે એને કોઈ સમાધાન થયેલું છે જૂના કોઈ ઝઘડા છે મૃતક જે બોડીના તમામ લગભગ ઘા છે લાકડીના અને સળિયાના એને પણ જે વધારે જે ઇન્જરી થતી અને એને હેડ ઇન્જરી હતી એને કારણે એની મોત થઈ છે ક્યાં જતા હતા અને કોઈ પીછો કરતા કેટલા શું લાગે આજે જે કાવતરું એમનો શું હતો આ તો આરોપીને પકડીને પછી ખબર પડશે ને તે વખતે મૃતક જે છે લક્ષ્મી પેટ્રોલ પંપ પાસેથી ત્યાંથી પસાર થતા હતા ઓર એને પાછળ એક બેલનુ ગાડી આવીને એને રોકાવ્યા હતા ઓર એને પછી પકડીને એને જોડે મારામારી કરી હતી એ મારામારીને દોરાન એને પહેલા ગાંધી હોસ્પિટલમાં લઈ ગયા હતા ગાંધી હોસ્પિટલ થી એમને રેફર કરવામાં આવે એસપીપી હોસ્પિટલમાં એને સાથે ભાડા ઉપર રહેતા હતા ક્રાઈમ આપે આ જે મર્ડર થયો હતો એની પાછળનો જે મોટિવ જે છે એ બંનેનો પ્રેમ પ્રસંગ છે તો એનો શું રોલ છે અત્યાર સુધી કોઈ અમારી સામે આવ્યો નથી સર આ ત્રણ આરોપી આ ઇન્ફેડ એમનો હસાબેન સાથે શું સંબંધ છે જે એક એમના હસબન્ડ છે એક એમના હસબન્ડના બિઝનેસ પાર્ટનર છે ઓર એક એમના હસબન્ડના સગા છે સર બાજે મૃતક છે એની પત્નીનું શું સ્ટેટસ છે એ ક્યાં છે તે તૈયાર છે કે મૃતક શું છે એની અત્યારે અમારી પાસે જેટલી માહિતી છે એની એની ફેમિલી ક્યાં છે ફેમિલીની માહિતી અમે અત્યારે લેવા ના પ્રયત્ન ચાલુ છે ઓકે